નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો ઘરમાં પોતું મારતી વખતે અને સાવરણીથી વાળતી વખતે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો તમારા ઘરમાં આવશે ભયંકર ગરીબી તેમજ જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો લક્ષ્મી માતાનો વાસ પણ તમારા ઘરમાં થઈ શકશે નહીં આટલા માટે મિત્રો તમે આ ભૂલ ક્યારેય પણ ન કરતા તેની સાથે જ મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે સાવરણીથી વાળવાનો અને પોતું મારવાનો શુભ સમય કયો હોય છે અને જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થશે અને મિત્રો જો તમે ઝાડુ મારતી વખતે અને પોતું મારતી વખતે આ પ્રકારની નજીવી ભૂલો પણ કરશો તો મિત્રો તમારા ઘરમાં ઘણી બધી મુશ્કેલી આવી જશે તેમજ જો તમે સાવરણીને લગતી આ પ્રકારની ભૂલો કરો છો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમારા ઘરમાં નકારાત્મક ઊર્જાનો વાસ થઈ જશે કે જેથી કરીને તમારું ઘર છે એ ગરીબીમાં ડૂબી જશે તેમજ ઘરમાં ન થવાનું થવા લાગશે આથી જ મિત્રો જો તમે આ વિડિયોને એકવાર આખો જોઈ લેશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ થઈ જશે આથી જ આ વિડિયોને પૂરો જોવા વિનંતી તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જયમા લક્ષ્મી જરૂર લખી દેજો તો મિત્રો મહિલાએ સાવરણીથી વાળતી વખતે અને પોતું મારતી વખતે આ ભૂલ ક્યારેય પણ ન કરવી જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો મિત્રો તેના ઘરમાં ભયંકર ગરીબી આવી જશે તેમજ મિત્રો તેના ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે કે જેથી તેના દાંપત્ય જીવનમાં પણ ઘણી બધી મુશ્કેલીઓનો તેનો સામનો કરવો પડી શકશે તેમજ તેના પતિની સાથે તેના વ્યવહારમાં પણ ખામી સર્જાઈ શકે છે જેનાથી પરિવારમાં ઝઘડાઓ અને કલેશ વધતા જશે આથી જ જો મિત્રો અમે તમને આજના આ વિડિયોમાં સાવરણીને લગતા તેમજ ઘરમાં સફાઈને લગતા એવા નિયમો જણાવીશું કે જો તે નિયમોનું તમે પાલન કરશો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ જશે તેમજ તમારા ઘરની ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જશે મિત્રો શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો સાવરણીને માતા લક્ષ્મીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે મિત્રો આ સાવરણીથી આપણે આપણા ઘરની દરિદ્રતા રૂપી ગંદકીને બહાર કાઢીએ છીએ મિત્રો જે પણ ઘરોમાં ખૂણે ખૂણામાં સાફ સફાઈ થતી હોય તો મિત્રો તે ઘરનું વાતાવરણ છે એ સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે તેમજ ઘરના બધા જ સદસ્યો છે એ પ્રગતિ કરી શકે છે અને બધા જ લોકોની પ્રગતિ થઈ શકે છે ઘરના ઘણી બધી પ્રકારની વાસ્તુ દોષ છે એ પણ દૂર થઈ જાય છે તો મિત્રો આજે તમને જણાવીશું કે સાવરણીથી વાળતી વખતે અને પોતું મારતી વખતે તમારે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ તો મિત્રો ખાસ કરીને એક મહિલાએ આ આ પોતું ક્યારેય મારવું ન જોઈએ અને જો તે ભૂલ કરશે તો તેના ઘરમાં ઘોર ગરીબી આવશે અને ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને આવા ઘરમાંથી શનિ પણ રિસાઈ જાય છે તો આવો મિત્રો આપણે જાણીએ કે સાવરણીને લગતી તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ તેમજ જ્યારે પણ તમે ઘરમાં પોતું મારો છો તો તમારે આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડિયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને એકવાર લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે સાથે જ કમેન્ટમાં જયમા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો આવો હવે આપણે આ વિડિયોમાં આગળ વધીએ મિત્રો જ્યારે પણ તમે દિવસમાં પોતું મારો છો તો તમારે પોતું મારવાના પાણીમાં થોડુંક મીઠું અવશ્ય નાખી દેવું જોઈએ કારણ કે મિત્રો જો તમે મીઠાવાળા પાણીથી પોતું મારો છો તો મિત્રો ઘરમાં જે પણ કીટાણુ અથવા તો બેક્ટેરિયા હોય છે તેનો નાશ થઈ શકે છે તેમજ ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે સમાપ્ત થઈ જાય છે અને લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં પ્રવેશ કરી શકે છે મિત્રો શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવે છે કે જ્યારે પણ સૂર્યાસ્ત થઈ જાય છે તો વ્યક્તિને ક્યારેય પણ પોતાના ઘરમાં ઝાડુ અથવા તો પોતું કરવું ન જોઈએ કારણ કે મિત્રો આ સમય છે એ સફાઈ કરવા માટે ઉચિત માનવામાં આવતો નથી આથી જ મિત્રો તમારે આ ભૂલ ન કરવી જોઈએ જો સૂર્ય આથમી જાય છે તો દિવસ આ થમતા જો તમે પોતાના ઘરમાં સાવરણીથી વાળો છો અથવા તો ઘરમાં પોતું મારો છો તો મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને જો આ ભૂલો તમે કરો છો તો મિત્રો તમારા ઘરમાં ન થવાનું થઈ શકે છે ઘરમાં ગરીબી આવે છે તેમજ ઘરનું કોઈ સભ્ય છે એ બીમાર પડી શકે છે તેમજ તમે લેણામાં પણ આવી શકો છો આથી જ મિત્રો તમારે આ પ્રકારની ભૂલો ક્યારે પણ ન કરવી જોઈએ જો તમે આ ભૂલો કરશો તો મિત્રો લક્ષ્મી માતા છે તે તમારાથી રિસાઈને તમારું ઘર છોડીને જતા રહેશે આથી જ આવા ઘરમાં માત્ર ગરીબી જ પ્રવેશ કરી શકે છે તેમજ મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો બપોરે બાર વાગ્યા પછી અને દિવસ આઠમતા સંધ્યાકાળમાં તમારે ક્યારેય પણ પોતાના ઘરમાં પોતું મારવું ન જોઈએ મિત્રો પોતું મારવાનો સમય છે એ સવારનો જ શુભ હોય છે આથી જ તમે સવારના પહોરમાં જ પોતો મારો છો તો તે સૌથી શુભ મનાય છે કે જેનાથી ઘરમાં આખી રાતમાં જે પણ નકારાત્મક ઉર્જા ભેગી થઈ હોય છે બહાર નીકળી જાય છે અને મિત્રો આપણું ઘર છે એ શુદ્ધ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે તેની સાથે જ મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જો પોતાની ડોલ તૂટી જાય છે તો તેને પોતું મારવા માટે વાપરતા હોય છે પરંતુ મિત્રો ક્યારેય પણ તૂટેલા વાસણોમાં અથવા તો તૂટેલી ડોલમાં પાણી ભરીને પોતું ન કરવું જોઈએ મિત્રો આ વસ્તુ છે એ બહુ જ અશુભ માનવામાં આવે છે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો પોતાથી તમને જે પણ લાભ મળતો હશે તે તમને નહીં મળી શકે તો મિત્રો જો તમારા ઘરમાં તૂટેલી વસ્તુઓથી પોતું મારવામાં આવે છે તો આ વસ્તુ તમારે ન કરવી જોઈએ નહીંતર તમારે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે તેથી સાથે જ મિત્રો બૃહસ્પતિવાર એટલે કે મિત્રો ગુરુવારના દિવસે તમારે પોતું ભૂલથી પણ ન કરવું જોઈએ બૃહસ્પતિવારને ગુરુ માનવામાં આવે છે અને જો તમે આ દિવસે એટલે કે ગુરુવારના દિવસે પોતાના ઘરમાં પોતું મારો છો તો ગુરુ ગ્રહ છે એ નબળો પડી શકે છે એટલા માટે જ મિત્રો બૃહસ્પતિવારના દિવસે તમારે પોતાના ઘરમાં ભૂલે ચૂકેથી પણ ભૂલ ન કરવી જોઈએ તો મિત્રો ગુરુવારના દિવસે તમારા ઘરમાં પોતું મારવામાં આવશે અથવા તો કપડાં ધોવામાં આવશે અને જો આ દિવસે સેવન કરવામાં આવશે તો મિત્રો તે તે ઘરના સંતાન અને અને સ્ત્રી પતિ ઉપર મુશ્કેલી આવી શકે છે ગરીબી તેના ઘરમાં આવી શકે છે એટલા માટે મિત્રો તમારે આ ગુરુવારના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ તેની સાથે જ મિત્રો શાસ્ત્રો પ્રમાણે નાની કન્યા જે હોય છે એટલે કે મિત્રો નાની છોકરીઓ પાસે ક્યારેય પણ ઘરમાં ઝાડુ પોતું ન કરાવવું જોઈએ એટલે કે તેની પાસે વળાવવું પણ ન જોઈએ અને તેની પાસે પોતું પણ ન મરાવવું જોઈએ આનાથી તમને ઘોર પાપ લાગી શકે છે અને માતા લક્ષ્મી છે એ તમારાથી રિસાઈ શકે છે મિત્રો વેદ પુરાણ અનુસાર એવું જણાવવામાં આવે છે કે કોઈ પણ નાની છોકરી એટલે કે નાની કન્યા જે હોય છે એ બહુ જ ભોળી હોય છે આથી જ તેને આપણે દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનીએ છીએ અને જો તમે જાણી જોઈને નાની કન્યા એટલે કે લક્ષ્મીને તમે પોતું મારવા આપો છો તો મિત્રો ઘરમાં તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે અને શનિ ગ્રહ છે તે પણ થઈ શકે છે તેમજ મિત્રો કોઈ પણ જાનવર અથવા તો કોઈ પણ વ્યક્તિને તમારે સાવરણીથી મારવું ન જોઈએ આપણા સમાજમાં આપણે ઘણી બધી જગ્યાએ વસ્તુ જોઈ હશે કે અમુક માતાઓ એટલે કે અમુક મહિલા એવી હોય છે કે જે પોતાના બાળકોને સાવરણીથી મારતી હોય છે તો મિત્રો તે લોકોએ ભૂલથી પણ આ પ્રકારની ભૂલ ન કરવી જોઈએ જો સાવરણીથી બાળકોને મારવામાં આવશે તો મિત્રો લક્ષ્મી માતા છે તે તમારાથી રિસાઈને જતા રહેશે આથી જ તમારા ઘરમાં ગરીબીનો વાસ થઈ જશે મિત્રો સાવરણીને આપણે લક્ષ્મી માતાનું સ્વરૂપ માનીએ છીએ અને જો એ જ લક્ષ્મી વડે તમે પોતાના સંતાનો ઉપર અત્યાચાર કરો છો તો મિત્રો ક્યારેય પણ લક્ષ્મી માતા તમારા ઘરમાં આવી શકતા નથી આથી જ તમે જો આ ભૂલો કરશો તો તમારા ઘરમાં હંમેશા ગરીબીનો જ વાસ રહેશે તેમજ પોતાના પરિવારના સભ્યોનો ધંધો છે તે પણ સરખો ચાલી નહીં શકે અને આ ભૂલ કરવાથી મિત્રો તમારા ઘરમાં અનેક પ્રકારના દોષો લાગુ પડી જશે મિત્રો આ વસ્તુ છે એ બહુ મોટું અપશુકન માનવામાં આવે છે આ પ્રકારની ભૂલ કરવાથી લક્ષ્મી માતા છે તે ક્રોધિત થઈ શકે છે આથી જ આને બહુ મોટું પાપ માનવામાં આવે છે મિત્રો તમે ગમે તેટલી કોશિશ કરશો તો પણ લક્ષ્મી માતા તમારો સાથ ક્યારેય નહીં આપી શકે મિત્રો એવું માનવામાં આવે છે કે નિયમિત રૂપથી જો તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો નિવાસ થવા લાગે છે મિત્રો લક્ષ્મી માતા છે તે હંમેશા સાફ અથવા તો સ્વચ્છ ઘરમાં જ આકર્ષિત થઈ શકે છે અને એ જ વ્યક્તિને તે માલા માલ બનાવે છે કે જે પોતાના ઘરને સ્વચ્છ રાખે છે અને સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખે છે તેની સાથે જ મિત્રો જ્યારે પણ તમે પોતું મારી દો છો તો પોતું મારવાના કપડાને તમારે તરત જ દેવું જોઈએ અને અને જો મિત્રો મિત્રો તમે આ ભૂલ કરો છો ગંદુ પોતું છે તેને નથી તો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે ગરીબી તમારા ઘરમાં આવી શકે છે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે જો તમે પોતું મારવાના પાણીમાં આ એક વસ્તુ મળવી દેશો તો તમને અવશ્ય ધન લાભ થશે મિત્રો ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે તેના ઘરમાંથી નકારાત્મક ઉર્જા ગરીબી તેમજ બીમારી દૂર થઈ શકતી નથી તો જો તમને પણ એવું લાગતું હોય કે તમારા ઘરમાં હંમેશા નકારાત્મક ઉર્જા અને શુભ કાર્યમાં રૂકાવટ આવે છે તો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો તમારે આ ઉપાય કરવા માટે શું કરવું જોઈએ જ્યારે પણ તમે પોતું મારો છો તો મિત્રો તમારે પોતું મારવાના પાણીમાં લીમડાના પાંદ મિક્સ કરી દેવાના છે તેમજ જો મિત્રો તમને આ વસ્તુ ન કરી શકો તો મિત્રો લીમડાના પાંદવાળું પાણી છે તેને તમે એક દિવસ સુધી પોતાના ઘરના મંદિરમાં મૂકી દેજો અને પછી રોજ એમાંથી થોડું થોડું પાણી તમે પોતું મારવાના પાણીમાં નાખજો અને આ પાણીથી તમે દરરોજ પોતાના ઘરમાં પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો વાસ રહેશે કારણ કે લીમડાના પાનથી જો તમે પોતું મારશો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે તેની સાથે જ મિત્રો તમે પોતું મારવાના પાણીમાં જો લીમડાના પાંદનો ઉપયોગ કરશો તો તમારા ઘર ઉપર જો કોઈની ખરાબ નજર લાગી હશે અથવા તો કોઈએ કંઈ કરી દીધેલું હશે તો તેનાથી પણ તમને છુટકારો મળી જશે કારણ કે મિત્રો આ લીમડાના પાંદથી પોતું મારવાથી ઘર ઉપરનો નજર દોષ છે તે પણ સમાપ્ત થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા છે તમારા ઘરમાંથી જળ મૂળથી સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે તો મિત્રો આ સકારાત્મક ઉર્જાના કારણે તમારા કાર્યમાં જે પણ બાધા આવે છે તે પણ દૂર થાય છે અને મિત્રો તમે પણ પોતાના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખવા માંગતા હોય તો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ એવું કહેવામાં આવે છે કે ધનની દેવી લક્ષ્મી માતાનો વાસ છે એ સાવરણીમાં હોય છે એટલા માટે મિત્રો તમારે સાવરણીને ક્યારે પણ પગ મારવો ન જોઈએ અથવા તો જ્યારે પણ તમે ચાલો છો તો તમારે સાવરણી ઉપર ઉપર પગ પગ મૂકીને ન જોઈએ મિત્રો તમે તમે આ ભૂલ કરશો એટલે કે સાવરણીની મૂકશો અથવા તો તેને ઠેબુ મારશો તો લક્ષ્મી માતા છે તે તમારાથી રિસાઈ જશે અને તમને ઘોર પાપ લાગશે શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે સાવરણી છે તેને હંમેશા તમારે કૃષ્ણ પક્ષમાં જ ખરીદવી જોઈએ જો મિત્રો તમે સાવરણીને શુક્લ પક્ષમાં ખરીદો છો તો મિત્રો આ વસ્તુ તમારા માટે દુર્ભાગ્યનું કારણ બની શકે છે તેની સાથે જ સાવરણીને તમારે પોતાના ઘરમાં ક્યારેય પણ ઊભી ન મૂકવી જોઈએ જો તમે આ ભૂલ કરો છો તો તમારા ઘરમાં ઝઘડાઓ કલેશો વધી શકે છે તેની સાથે જ તમારે હંમેશા એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે પોતાના ઘરની સાવરણીને ક્યારેય પણ ઉત્તર અને પૂર્વ દિશામાં ભૂલથી પણ ન રાખવી જોઈએ તો મિત્રો જો તમે આ પ્રકારની ભૂલ કરો છો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતા છે તે ક્યારેય પ્રવેશ નહીં કરી શકે તેમજ મિત્રો તમારા ઘરમાં દુર્ભાગ્ય સામેથી ચાલીને આવે છે આથી જ મિત્રો તમારે પોતાના ઘરની સાવરણીને હંમેશા ખૂણામાં સંતાડીને જ મૂકવી જોઈએ કે જેથી મિત્રો જો તમારા ઘરમાં કોઈ બહારથી કોઈ વ્યક્તિ આવે છે તો તેની નજર છે એ સાવરણી ઉપર ન જાય તેવી જ રીતે તમારે સાવરણીને મૂકવી જોઈએ જ્યાં સુધી સંભવ હોય તો તમારે પોતાના ઘરની સાવરણીને અંધારામાં જ મૂકવી જોઈએ તેમજ મિત્રો જો તમે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માંગતા હોય તો કોઈ પણ મંદિરમાં તમારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ સાવરણીનું ગુપ્ત દાન જરૂર કરવું જોઈએ પરંતુ જ્યારે પણ તમે દાન કરો છો તો એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મંદિરમાં તમે જ્યારે પણ સાવરણી દાનમાં આપો છો તો તમારે શુભ મુહૂર્ત અવશ્ય જોઈ લેવું જોઈએ તેમજ જો મિત્રો એ દિવસે કોઈ શુભ તહેવાર અથવા તો કોઈ શુભ યોગ બની રહ્યો હોય તો મિત્રો આ દાનનું પુણ્ય છે એ ઘણું વધી જાય છે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે તો મિત્રો જ્યારે પણ તમે આ દાન કરવા માંગતા હોય તો તેના અગાઉના દિવસે તમારે ત્રણ સાવરની પહેલેથી જ ખરીદી લેવી જોઈએ તેમજ જ્યારે પણ તમે કોઈ નવું ઘર ખરીદો છો તો તમારે એ ઘરમાં હંમેશા નવી સાવરની લઈને જ એ ઘરમાં પ્રવેશ કરવો જોઈએ મિત્રો આ વસ્તુ છે એ શુભ માનવામાં આવે છે આનાથી મિત્રો નવા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની શકે છે અને ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા લાગે છે જે કોઈ વ્યક્તિ સપનામાં નવી સાવરણી લઈને ઉભો જોવા મળે છે તો મિત્રો આ વસ્તુ છે એ સૌભાગ્યનું પ્રતિક માનવામાં આવે છે આ વાતનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ ઘરનું કોઈ સભ્ય છે એ પોતાના ઘરેથી કોઈ પણ સમયે બહાર જાય છે તો તેના પછી તમારે જો તરત જ સાવરણી વાળવાની થાય છે તો મિત્રો આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે એ વ્યક્તિ જે કોઈ પણ કામ માટે ગયો હોય તો તે કામ તેનું બગડી શકે છે અને તેને અસફળતાનો સામનો કરવો પડી શકે છે એટલા માટે જ મિત્રો તે માણસના ગયા પછી તમારે થોડીક વાર રોકી જવું જોઈએ અને પછી જ તમારે સાવરણીથી વાળવું જોઈએ અને પોતું મારવું જોઈએ તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે સાવરણીથી વાળવાનો સૌથી શુભ સમય કયો છે મિત્રો આ જોઈએ તો સાવરણીથી હંમેશા તમારે સવારે જ વાળવું જોઈએ પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે બ્રહ્મ મુહૂર્તમાં ઊઠીને જો તમે સાવરણીથી વાળો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે તેમજ મિત્રો લક્ષ્મી માતા છે એ આવા ઘરમાં વાસ કરે છે આથી જ મિત્રો જો તમે બ્રહ્મ મૂર્તમાં જ ઘરમાં સાવરણીથી વાળીને પોતું મારી દેશો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થઈ જશે કારણ કે દેવી દેવતા છે એ સવારના બ્રહ્મ મુહૂર્તમાં જ આપણા ઘરમાં પ્રવેશ કરતા હોય છે આથી જ જો તમે બ્રહ્મ મુહૂર્તમાં પોતાના ઘરને સ્વચ્છ રાખો છો તો મિત્રો હંમેશા તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે જેથી તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી આવી શકતી નથી અને તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી આજનો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ તો મિત્રો આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ ધન્યવાદ